આ બાજુ આવો.
બોલો કાકા.
જો અત્યારે ઠંડી પડે છે, પાણી વાળવા જવું નહીં, પણ લે આ લાકડી અને ખેતરમાં ઓટો મારતો હોય અને ધ્યાન રાખતો હોય.
એટલે આજ તો ખેતરમાં જવા. અલા કૃષ્ણા હેડ કે ખેતરમાં ઓટો મારતા હોય હેડ ભાઈ.
જો.
એટલે હુવરે યાર મફળીની માસ શોધી નાખે છે.
તો હેડો તાર, હેડો તાર જાતા આવીએ બીજું.
એટલે હું એમ કહું છું કે પેલું જે બાવળ વાળું ખેતર છે કે નહીં, બીવાતો તો નહીં ને પાછો, બીવાતો નહીં
હા હા હા. ના ના, હું
નહીં બીવાતો. સારું હો યાર. શું થયું?
એટલે કોક દેખ્યું મેં.
એટલે કોઈ ના હોય, રાતના હોય વળી કૂતરા કાગડા કે એમાં શું બીવાય હે?
ના રે, કોક દેખ્યું
ઓહો, ઘણી વખત ભાઈ અમે તો રાતના હેડ્યા જઈએ. હા, હું તમે તો યાર સમજી જો એટલી વારમાં.
યાર. રાહુલ તું મારા ના નહીં, આ તો અભિયાલ પણ મેં કોક દેખ્યું.
ના અલા એમાં ચો સમજો, એટલે કોઈ નહીં, એટલે કોઈ ના હોય.
યાર જબ્બર યાર, ગભરાઈ ગયો જબરજસ્ત કોક હે યાર. હું તો યાર જવું યાર ઘરે.
અલા હવે કૃષ્ણા કશું નહીં લ્યા. એટલે પેલા માથે વાળા ખેતરમાં મારો હું એના ખેતરમાં ભૂંડ બગાડે, મારા ખેતરમાં થોડી કઈ બગાડવાના હે. તો કૃષ્ણો નાહી ગયો હતો એમાં હું તો પેલો આપણા આગળ આગેવાન બેસે હે, વાતો કર્યા જઈશ ને તેમ કાઢી નાખે છે. બીજું હું તો ભાઈ આ તો મફળી વાઈ છે ને ભૂંડ અત્યારે પડ્યા હતા, શિયાળાના જપ નહીં ખાવા દેતા.
કોમ કરીને આયેલા છે.
જોજે
ખેતરમાં પેલું પાણી વાળવાનું હતું, છોકરો શું થયું લે?
કશું જોઈ ગયું મેં.
ક્યાં જોયું?
હવે
સારું સારું, બીવા તો નહીં. હેડ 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 હેડ, શાંતિ રાખજે, બીવાવાનું નહીં. રાત વાળા અભાળીને જાવું જોઈએ ને બુડા તારે.
ખબર ને
ચીન જાવ તું ને તને કાને મેલ્યો તો?
કાકા મેં જતો ખેતરમાં,
ચમ મેલ્યો છે ભાઈ અત્યારે રાતનો તને?
ખબર નહીં પેલો જવાનો હતો એટલે.
હારું હેડ ને ભાઈ, હું વાત કરું તારા કાકા.
લે હું થયું લે? એ વિક્રમ હું થયું?
આ છોકરો બીવાઈ ગયો તમારો.
શું થયું લે?
શું ભાઈ કશો હતો કાકા?
કે પા હતું?
હા બાજુ.
લે પણ પેલો ખાલી ઓટો મારવા મળ્યો છે, પણ શું હોય ભલા માણસ.
લે પચી મકા. લે એવું કોઈ ના હોય, એવું કોઈ ના હોય.
બે
બેસ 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 બેસ.
અને ચો એમ ભેગો થયો લે હાર્યો?
એટલે આમથી આવ્યો દોડીને રહ્યો.
ઓહો,
તો શું કરતો તે બાજુ રહ્યો?
હવે ભડકીને આવ્યો તો અમે એના રસ્તામાં ભેગા થઈ ગયા તો લઈને આવ્યા આ બાજુ.
અને તમે જે પાસે આવો
એ બાજુ અમારા ઘર બાજુ છે આવતા હતા અમે.
એટલે અત્યારે કોઈ ના હોય, ના હોય
હવે હારે ભડકીને
ના હોય અત્યારે કોઈ
અત્યારે હોય
ઉડ્યો તો અમારે તો અમે ધચ્યા તો અમે તો લઈને
મગજમાં એવું ના વિચારવાનું.
કોઈ ને હોય નહીં.
આવ્યા ને એ લોકો.
હવે પાણી વાળવા જતા હતા ખેતરમાં કે ઠંડી વધારે પડે છે, બીવાઈને આવ્યો. આ તો કે હેડો મારા કાકા ઘરે હેડો, તારી તાપણી કરશું.
તો હું ચારનો એ જ વાત જોયું કે અરે હું ચારનો એને મેં મેલ્યો છે, હજુ આવ્યો નથી. આ રાહુલભાઈ બી આવ્યા કે પેલો છોકરો બિયાણો છે, નાહી ગયો
પણ તમારે
આમાં
છે.
રાત વરસ છોકરાને મેળવો ના જોવે ને, ટાઢ પડે આટલી બધી તો.
મારી વાત હોભળો, મારી અંગાત પેલો કૃષ્ણ આવતો હતો ને તો તારી જેમ જ બીવાઈને ઉડી હેડ્યો.
હવે મને શું ખબર કે આ ભલા માણસ થવાનું છે, આવું બિયાવાનું છોકરું.
પણ તમને એમાં હની બીક લાગે?
છોકરો હવે તમે સમજદાર છોકરા અત્યારે છે.
તમે કોઈ વસ્તુ જોવો હો કે તમને હે હું?
તમને કોઈ બીક લાગે છે કે તમે કઈ વસ્તુ જો અમને તમે અમને કહો તો કઈ ખબર પડે. હમણાં પેલા હાણથી કિસનો ઉડી હેડે મારી જોડે.
ના, જ જોયું અમને.
કોઈ વસ્તુ દેખાણું
હા.
તો હવે આપણે બે ના રે.
કાલે કોક કરવું પડશે.
આપણે શું કે ચોફેરે ખેતરો વાયલા, રાત વરાતના આપણે જઈએ, છોકરા જાય, આ વસ્તુ
એટલે આપણે તો
આપણે એવું કરો, હમણાં એક ઓટો મારતા આવા.
હે હું.
જો ઓટો મારીને આ છોકરાના તો બીએ છે અને એની બીક થોડી ભાગી નાખા.
હવે
પછી જે થાય આપણે સવારમાં આપણે ગોવા પાણી જોઈ લે.
કરશું
હાલો ને.
ભાઈ, એ જ કરાય ભાઈ.
ખેતરમાં કઈ ચોકી બોકી કરજો લે તમારે.
હા હા, કરવું તો પડશે જ ભાઈ.
ખેતરમાં ચોકી આલજો.
હવે હવે કરવું તો પડશે.
ના હોય તો એક દાળીઓ રાખેલું. છોકરું બીકડે, છોકરું બિયાય તો દાળીઓ રાખવો પડે.
હવે બીજું તો શું કરાવે?
હવે
એટલે મારે હમણાં આના આ બીક તોડાય ને બી જવું પડે પેલા કૃષ્ણા જોડે, એ બીવાઈને ઉડી હેડ્યો.
એટલે
હવે રાત વરાતનો જશો કોને હવે એને
હવે એને ગોતવા જાઓ કે નહીં? ભલા માણસ છોકરું નાનું
તો આપણે
ગોતવો કે ના ગોતવો?
હોય બિયાય
એને બી ગોતી લાવવા અને છોકરા રાત વરા બીવાઈ જાય તો ગોતી લાવવા એને.
હા, આપણે એને ગોતવો કે ના ગોતવો?
તો એવું કરો, પેલા એને કૃષ્ણાને ગોતી આવો આપણે. હાલો
હેડો
તો એમ કરો.
હાલો.
હા હા,
હેડો તારે એને ગોતી લાવવા.
રાત વાળો છોકરું બિયાય ચોક જાય આડા અવળું, અને બાપડો અત્યારે નાનો છોકરું હોય, કોક થાય એના કરતા આપણે આગળ જતા આવા.
હાલા હોલા ભયા, તું એ હંગાત રે. હોવો હોવો,
હાલો, એટલે ધોકા બોકા લઈ લેજો હાથે.
રજીસ્ટર પડી. હવે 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 ધોકો લે લે ભાઈ.
તો ધોકા બોકા અંગાત હોય ને તો ત્યાં કોઈ બીજું તો કોઈ હોય નહીં, પણ પેલા કૂતરા ભૂંડરા ના હારવા કોમ આવે.
હવે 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 હવે
ભૂંડરા તાળવા બધા કોઈ જનાવર ક્ષેત્રોમાં ધકી જાય તો લેતો જવું.
હા બરોબર, ગોતવા જવું પડે.
હા,
તો કોક દેખાણું મને યાર, ખોટો યાર હું આની હંગાત જાઉં યાર. હું તો યાર આપણને હલવાઈ જાય યાર, મારા ઘરે જવું છે યાર. દાડો ચારો કે યાર, હવે દાડો ચારો શું યાર.
બીવાઈ જો આપણે જવું પડશે.
હાલ
હેડો જોવા જોવા.
અલા પણ રાહુલભાઈ, હા હા તો બિયાણો તો
ઉભા રહો, ઉભા રહો. રસ્તો આ તો હું મેળિયામાં હેડે આવતા હતા ને, ઉભા રહો, મને જોવા દો રસ્તો. અમે આ મેળિયામાં હેડે આવતા હતા ને તો અહીંથી જ બીવાઈ આમ ઉડ્યો.
હમ
આમ કા ગોતવા જઈએ, ઓવો અહીંથી જ ઉડ્યો.
એટલે
તો હેડો આપણે આગળ જોઈએ હવે.
એટલે મને થોડી તપાસ કરવી પડશે.
ગોતો તું છોકરા રે
હાલો ને થોડા
આગળ જઈએ તો જોઈએ એને કે બાજુ
આમ રે તું ગોતશું હવે.
આ બાજુ તો દેખાશે ને, પણ થોડા આગળ તપાસ કરા.
બૂમ તો પાડો, બૂમ તો
હાલો ને.
છે બાજુ ગયો.
પાડો લે ચોક હવે બીવા તો હવે બૂમ પાડો.
એટલે છોકરા જોજો લ્યા.
કૃષ્ણા, કૃષ્ણા છે બાજુ છે લ્યા?
દાડો ચારો છે લ્યા,
કૃષ્ણા
દાડો ચારો
લે બૂમ પાડો લે, છોકરો બીવણો ખતરનાક ઉડ્યો સમજીનો ઉડ્યો ખતરનાક.
અલ્યા એનો જોજો આમ તે જોયો
તો ઉડ્યો મારી હંગાત તો.
અલા પણ તારે
લે અવાજ આવે રો, એ અવાજ આવે રો લે કોકનો.
આ બાજુ જો ને, આ બાજુ, આ બાજુ જો કે
શું એ અવાજ આવે રો લે.
બરાબર.
લ્યા, દાડો ચારો છે યાર. હું તો રાહુલ આવ્યા
અરે અવાજ લે ચો લે, લે આ બાજુ હે કે
એટલે આ બાજુ આવે છે.
આ બાજુ.
ચો હલ્યા,
એટલે
યાર, દાડો ચારો છે યાર, રાહુલ
લે ચો હો
આવું છે.
દાડો ચારો છે યાર. પેલો રાહુલ આવ્યા જતો યાર,
લે આ કોણ?
કોક દેખો નહીં યાર મને.
લે ધીમે રહીને જગાડજો લે, બીહે લે.
ચારો
એ કૃષ્ણા, એ એ એ એ બીવાઈશ નહીં અમે હેલ્યા.
ઓ કિતના લ્યા અમે તું
હે વડા એમાં તું ચો બીવાય હેલ્યા, અસુબાનો ઉડી હેડે
ઊભો થા.
લ્યા તું તો યાર મને ફસાવે યાર, બરાબર નો યાર.
બીવાવાનું હોય. લા હાય હાય બુડા, તું તો એકદમ એટલે ઉઠી લે, સાદર ઉઠી લે, બીવાવાનું ના હોય.
એટલે પણ એમ તો દોડાય, આટલો બધો માણસ હોય ને તું દોડી હેડે.
આ તો બીવાનો તો એટલે તો અમે લેવા આયા તને.
એટલે ભાઈ
એટલે
લે એમાં કોઈ ના હોય.
કાલે આપણે જોઈએ.
હું જોયું તું?
દેખાણું
ઉતરી જા.
પણ હું
ના જોતો ખરી વળી પેન્ડલ માથે ચડીને ઊંઘ્યા. હો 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 હો.
દેખાણું તું મને કોક.
કી બાજુ?
એ હોય ચાલીમાં આમાં આવતા હતા એ. આરે વળી ખેતરમાં જવાનું કહેતો હતો. મેં કીધું તારે વળી હેડ વળી જઈએ આપણે.
સારું, એ એને પકડા છોકરો, આ છોકરા બિયાય છે, એને પાણી પાણી પા.
પણ હું હંગાત હતો કે નહીં? ઓ લઈ લો, અહીંયા તાપણીએ લઈ લો, તાપ કરાવવાનો.
આ તાપડે લે, પાણી પાણી પા ને ઘણી વાર બેહાડો.
બીવાવાનું ના હોય હો, એવું ના બીવાવાનું.
બીવો જો એટલે હું તો યાર.
બહુ થોડી કઠણ છાતી રાખવાની, એકદમ ખુશી છાતી નહીં રાખવાની.
એમ ભલા માણસ ઉડી ના હેડે, છોકરાને પેલાને તો હંગાસ કરવો કે નહીં?
પણ હવે કોક દેખાણું તાર તો હું ઉડ્યો, એમને મારા હું લેવા ઉડવાનું.
લા પણ એ ઉડી હેડે તો હું શું કરું? મારી જોડે ને જોડે તો ઉડી હેડે તો હું શું કરું હવે?
પણ તારે એને બોલવો પડે કે ભાઈ ઉભો રહો, એમ ના દોડી હેડે.
મેં એને સાથી ઘણી આલી કે હું હંગાત છું. આપણે મેં કીધું આગેવાન બેઠા હે, આગળ તાપતા જાહું અને જાહું આપણે ખેતરમાં ઓટો મારતા
ખતરનાક
હું ભલા
હું.
દેખાણું હું મને.
માણસ અહીં તો બેઠો તો તાપતો તો એકલી મને ના
હવે તો હું જોઈએ
બીવાઈ જોઈ લે હું બહુ ખતરનાક.
ઉપાડે.
એટલે ના બીવાવાનું હોય.
એટલે મને હું ખબર યાર.
અરે બે એટલે પાણી પા, પેલા છોકરા કે પાણી લાવે.
એ પોણી પાલે એ ઓલા બેહો લે છોકરા.
બેસ બે છોકરો બિયાડો સાહેબ, બે દે બેને બે દે, બેસ બેસ બેસ.
જબરજસ્ત દેખ્યું તું તો.
એવું એટલે વિક્રમ થોડું હળગાવાનું કર.
હા કાકા, હું નહીં જાતો.
એટલે એ છોકરા બીવાણા હે, લે તમે
જાઓ.
આ બીવાઈ ગયો હે તો એને ના મેલાવે, કોઈ બીજાને મેલાવે.
રહેવા દો. એટલે એ સંજય હેડજો, લે આપણે હળગાવે બેહો લે આપણે તમે
એને દેખ્યું? ચા દેખ્યું તી?
એટલે કોઈ વાર બારમાં જો ને કોઈ
ભાઈ કોઈ હોય નહીં, આ તો આપણે તો ઠીકના રસ, અહીં કોઈ હોય નહીં.
પણ મેં તો જોયું, મેં ઓખે જોયું તાર તો હું ભાગ્યો, નકર મારો લે
તમે
એટલે આટલું
ભાગવાની જરૂર.
રીતસર તમે જોયું?
પ્લાસ્ટિક મળ્યું હે હળગાવા માટે તો.
હા,
સારું, હળગાવો હળગાવો હળગાવો. બેહો બેહો.
ઓ લે ભયા હળગાવો. બેહો લે એ એ એ એ જય અને પોણી બીજું પાવો લે, બીવાણો હા જબ્બર.
તું બી યાર એવા હાલતમાં મેલી નાહી ગયો યાર. તું બી યાર,
હવે પેલા છોકરાને પાણી પા, પાણી પા.
હવે પોણી બીજું પાવો લે, એ કાઠો થાય લે ભયા, કોઈ નહીં તો હવારમાં.
તું બી યાર મેલી નાહી ગયો મને
હોય ના હોય.
લે તું
યાર.
અરે જો મારી વાત સાંભળો, તમે જોયું હશે તો આપણે કાલે દાડો ઉગવા દો, તો આપણે જેવા ભેગા થયા રાતના થયા છે એવા દાડે ભેગા થઈને આપણે એની તપાસ કરશું.
તો હવે બરાબર કરવી પડશે લે ભાઈ.
કેમ કે છોકરા બિયાઈ આપણે ના પોહાય,
હું કેવું લા ભાઈ સંજય, તમારે
ભુવાજી લાવો.
આપણે એની કાલે તપાસ કરતા, અને ના હોય તો કાલે ભુવાજીને બોલાવવા આપણે.
બરાબર.
શેતર જો, શેતર તમારું છે, તમારું છે, ઓયાનું છે, મારું છે, આ ભાઈનું છે. અત્યારે છોકરા બીવાય બીવાય ના, કાલ બપોરે આપણે જવું પડે લે ભયા.
અને હું શું કઉ છું
ના ના,
હા
કે ના હોય તો કાલે બે ભુવા લાવીને તમારા ખેતરમાં કઈ ચોકી બોકી લાવો તો આ છોકરાઓ કાયમ કાયમ બીવાય તમારા, તો એનો નિકાલ લાવવો પડે
હોય એ ના સારું કહેવાય.
પણ દાડો ઉગે પછી તો થાય ને.
દાડો.
કોક તો કરવું પડે હવે.
તો કાલ હવાર ઉગે,
ના હવે દાડો તો આપણે કોક કરતા આપણે.
જો બીવાનું નહીં,
કાલ હવાર ઉગે એટલે આ છોકરાઓનો વહીવટ કરી નાખો કે ભુવા
લે ખતરનાક જોયું હું પડછાયો મેં.
બીવાવાનું નહીં હો, બીવાવાનું નહીં
લાવીને કે આ છોકરા કેમ બીવાય છે.
બિયાડો.
હા, રાતના
રાતના.
તો ક્ષેત્રમાં મોટા જાનવર કોઈ હોય એમને જો બીવાઈ ગયા હોય તો ખબર નહીં.
એવું હોય ને તો આપણે બધા ભાઈનો પરિવાર ભેગો કરી, કાલે ભાઈઓ ભેગા કરી 5-5 હજાર રૂપિયા કે 10-10 હજાર રૂપિયાની ઉઘરાણી નાખી બહુ સારો તેડાવાય, કાં તો ચોકી કરાવવા કે જે હોય
હમ હમ
એ તો જે એમના ખેતર હોય અહીંયા ચોકી હાલો ભુવાને લાવીને,
બરાબર. હા
બરોબર છે.
તો આ છોકરા બીવાતા
કરશું આપણે લે ભાઈ, 10-10 ટેકો કરવામાં નહીં થાય.
બરાબર, જે થાય ઈ.
હવ જે થાય
કાલ સવારે જે હોય આ બધો વહીવટ કરી દેજો.
કરી નાખશું.
હા, ના કરી કાલે તો કરી જ ના, છોકરો બીયાય ના પુહાય આપણને.
ઓહો ના હોય
છોકરા કાયમ કાયમ બીવાય સારું કહેવાય?
ના ચાલે, ના ના ચાલે કાલે વાત
ના કહેવાય. ભલે 25 રૂપિયા ખર્ચો ભુવા પર થઈ જાય ને તો ચાલશે.
ના અમે આ તમને કહેવું પડે. પેલું અમે જોયું, પેલું ઉસાળવા વાળા ખેતરમાં બાવળી ઊભો હતો એ બસ આપણે છોકરાઓને કહેવાનું
નહીં. એ બધી અત્યારે વાત ના કરે તો છોકરા બીજે રહે, વધારે બીયા.
ના, સમજ્યા તમે?
એ થોડું તાપણી લેતા આવો હળગાવા માટે.
ઓલા તાપા લ્યા ભાઈ, રાતના બેઠા બેઠા તાપા.
હવે આ છોકરા બિયાડે તો થોડી વાર બે અડધો કલાક.
જો તમે તાપણી જો તાપણીનું લેતા હો, મારા આગેવાનને વાત કરવી છે.
જો જો.
તમને યાર ખબર ના પડે કોઈ એમાં.
કાલે જોવડાવી જ દેવું હે.
જો આગેવાન, મને કેવું હોય કે અત્યારે ભાઈ કૃષ્ણ બીવાણ, તમારો છોકરો બીવાય ના, બરાબર?
હમ હમ બિયા બરોબર
અત્યારે આનું આપણે ના કરીએ તો કરશે.
બરોબર.
હા ભાઈ, એનો વહીવટ કરવો પડે.
ના, આપણે કરવું પડશે એનું.
આ તો આપણે રસ્તામાં આ હે ના હે ભાઈ, આ તો બીવાણા હે.
બીવાણા એટલે એનો નિકાલ લાવવો પડે.
બીકમાં બધુંય થાય, બીકમાં બધુંય થાય લ્યા ભાઈ.
રાતનો બધું થાય, છોકરાને આ
હે
એ વાત સાચી.
ના થઈ જાય તો.
તો એટલે આનો નિકાળો તો આપણે કરવો જ પડે.
આપણે એવું કરો, અત્યારે છોકરાને શાંતિથી ઉઘાડો પર.
હે કાલે.